બાંગાપુરા ગામે યુવાન પર હુમલો, સસ્તા અનાજના કથિત કાળા કારોબાર સામે અવાજ ઉઠાવનારને નિશાન બનાવવાનો પ્રયાસ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બાંગાપુરા ગામમાં સસ્તા અનાજના કથિત કાળા વેપારને લઈને ચોંકાવનારો બનાવ પ્રકાશમાં આવ્યો છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત થયેલ માહિતી દરમિયાન ગ્રામ્ય વિસ્તારોમાં અનાજ વિતરણ વ્યવસ્થામાં પારદર્શકતા લાવવા માટે અવાજ ઉઠાવનાર એક જાગૃત યુવાને બે દિવસ પહેલા રાત્રેના સમયે ગેરકાયદેસર રીતે અનાજ ભરાઈને લઈ જતું એક ટ્રેક્ટર અટકાવ્યું હતું અને બાંગાપુરા ગામ લોકો રેડ કરી હતી. આ ઘટનાની બન્યા બાદ બદલાની અદાવત રાખી રેશનિંગ એસોસિએશનના માલિક દ્વારા આજે સવારે અનાજનું વિતરણ ચાલુ હોય એવા સમયે ગંભીર દુસાહસિક રીતે આ યુવાન પર હુમલો કરવામાં આવ્યો છે, જેમાં બે વ્યક્તિને તેને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક બોડેલીના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે બોડેલી પોલીસે મારતી ગાડીએને ઘટનાસ્થળ પર પહોંચી અને પ્રાથમિક તપાસ શરૂ કરી છે. હાલ પોલીસ ગુનો ક્યાં કેવી રીતે બન્યો એ વિશે તપાસ કરી રહી છે. હાલ બીજી તરફથી સસ્તા અનાજના સંચાલક વિરુદ્ધ અન્ન પુરવઠા વિભાગે દ્વારા પણ તપાસ હાથ ધરી છે, પરંતુ હજુ સુધી આરોપીઓ વિરુદ્ધ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. હુમલો કરનારાઓ સામે કડક કાર્યવાહી થાય અને યુવકને સુરક્ષા મળી રહે એ માટે સ્થાનિક લોકો અને જાગૃત નાગરિકોએ તાત્કાલિક ન્યાયની માંગ ઉઠાવી છે. રિપોર્ટર હૈદર પઠાણ, Madhya Gujaratno Awaz news Gujarati channel, હંમેશા સત્યની સાથે.
બાંગાપુરા બી આવી ગયા અમે.
એવું.
હા, બોલો, આખી ઘટના બોલો.
ચલો, રોલ.
ગઈકાલે જે ઘટના બની હતી બાંગાપુરા સસ્તા અનાજની દુકાન ઉપર, તો મામલતદાર સાહેબ દ્વારા જે એમની ટીમ દ્વારા છે એ દુકાનને સીલ કરવામાં આવી હતી અને એ લોકોનો જે પ્રોસેસ હતો એ બધો જે પૂર્ણ રીતે પ્રોસેસ એ પતાયો અને પછી જથ્થો પણ ગણતરી કરવામાં આવી હતી. અને પછી એવું નક્કી થયું હતું કે પંચ પંચોની સમક્ષ અને કોઈ અધિકારીની સમક્ષ એ માલ વિતરણ આપવામાં આવશે. અને આજે આજ સવારમાં જ છે લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ માલ વિતરણ ચાલુ થઈ ગયું હતું. એટલે ખાલી અમારા ભાઈ લોકો અને જીવનભાઈ છે, પછી ઉમંગભાઈ છે, એ લોકો સ્થળ ઉપર જઈને ખાલી તપાસ કરી જોવા માટે ગયા તો પેલા જિલ્લા પંચાયતના સદસ્ય હસમુખભાઈ અને એમના છોકરા દેવરાજકુમાર જે હાલમાં સરપંચમાં છે, અને બીજા એમના નાના છોકરા રાજકુમાર, પછી બીજા એક સભ્ય છે પ્રવીણભાઈ, પછી પપ્પુભાઈ કરીને છે, પછી કનુભાઈ કરીને છે, અને સાથે ત્રીસથી ચાલીસ માણસોનું ટોળું એ સીધો હુમલો કર્યો અને છે ગુંદા માર માર્યો છે અને ફ્રેક્ચર પણ હોઈ શકે એવી આશંકા છે. અને એ લોકો છે સીધા મારવાનું જ ચાલુ કરી દીધું, કંઈ પૂછ્યું નહીં અને દુકાન ઉપર તમારો આવવાનો કોઈ અધિકાર નથી એવું પણ જાતે હસમુખભાઈ બોલ્યા હતા, જિલ્લા પંચાયતના સદસ્ય જે જેમના નામે દુકાન ચાલે છે. એટલે આ રીતે થયું છે અને હવે છે આગળ પોલીસે પણ એમની ફરિયાદ છે એ લેવાની કીધી છે અને આગળ થશે.
Okay roll.
અને છે એકસો આઠ દ્વારા છે અમે મારા ભાઈ લોકો અને બીજા જે ઈજાગ્રસ્ત લોકો છે એમને એકસો દ્વારા છે બોડેલી દવાખાનાની અંદર લાવ્યા છે સરકારી હોસ્પિટલના, અને અમે લોકોએ છે પોલીસ ફરિયાદ છે આપવાની તાજવીજ કરી છે.
ઓકે.
શું નામ છે તમારું?
તમારું?
ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, બાંગાપુરા.
મારું ગામ છે બાંગાપુરા, બારિયા જીવનભાઈ ગોહિલ. સમસ્યા એક જ વસ્તુ છે કે જે બે તારીખ બે સાતના રોજ સાડા દસના અરસામાં જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આગળ જે સસ્તા અનાજના જે લાયસન્સ ગ્રાહક આપણે હસમુખભાઈ સોટાભાઈ છે, એ જે ગરીબોનો જે પૂરતું અનાજ મળવાનું હોય એ નહોતું મળતું, એના માટે એ લોકો જે બે નંબરનું અનાજ કરવા માટે ટ્રેક્ટર ભર્યું હતું. તે ઘડીએ જાગૃત નાગરિક અમિતભાઈ તેમજ અમે સ્થળ પર આવી પહોંચી ગયા હતા અને એનો વિડીયો બી અમારી કને છે, એના પુરાવા બી છે. એટલે એ લોકો તાત્કાલિક જે ધોરણે મામલતદાર સાહેબને રજૂઆત કરી, મામલતદાર સાહેબ ફોન નતો ઉઠાવ્યો, ભાઈ એમના સ્ટાફને ફોન કર્યો, એમના સ્ટાફ આવ્યા ને અમારા બીટ જમાદાર ઉમેશભાઈ આવ્યા. જે ઘડીએ જે ઉમેશભાઈ આવ્યા તે ઘડીએ લોકો ખરેખર ત્યાંથી સ્થળ છોડી ભાગી ગયેલા. બનાવ એવો બન્યો કે કાલે સાહેબે એવું કીધું કે અમારા કોઈ બી સ્ટાફમાંથી અધિકારી આવશે, કોઈ બી અધિકારી આવશે અને એને વિતરણ એની સમક્ષ થશે. અને અમને કીધું કે તમને આ વેકવામથી વાંધો છે? મેં કમ ના. એના માટે અમે બે પંચો સહી કરી, એના માટે અમે તપાસમાં ગયા કે કોઈ અધિકારી આવ્યો તા કે નથી, તમે કમ અધિકારી બોલાવો. તા હસમુખે એવું કીધું કે અહીં મારો પાવર છે, તમારો લોકલ માણસનો પાવર નથી. તો મારે એમ કહેવું છે એનો પાવર છે તો પછી સ્થળ છોડી હું કા ભાગી ગયેલો? બરોબર. મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ હરતું બોડેલી મામલતદાર પુરવઠા વિભાગ બી ભ્રષ્ટાચારમાં ફસાયેલો છે અને હવે કોઈ બી ઠેઠ અને મંત્રી સુધી આ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી રહ્યા છો. આજે અમે ટ્રેક્ટર પકડ્યું તો એને પછી પકડીને તમે ડિટેન કરો ને.